શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થયો છે. 7 દિવસના મહામેળામાં લાખો ભક્તો મા અંબાના દર્શન કરશે. ત્યારે આજે જિલ્લા કલેક્ટર, પોલીસ વડા અને સમગ્ર વહીવટી તંત્ર દ્વારા માતાજીનો રથ ખેંચી મેળાને ખુલ્લો મૂક્યો હતો. ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો દર્શનાર્થે આવે છે, ત્યારે માના ભક્તોને કોઈ અગવડતા ન પડે તે માટે તંત્ર પણ સજ્જ છે. વહેલી સવારે માતાજીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. માતાજીના જય જયકારથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દૂર દૂરથી ચાલતીને આવતા માઈ ભક્તો માના દર્શન કરતા જ બધો થાક ઉતરી જાય છે. થાક ઉતરતા જ ભક્તો માના ચાચર ચોકમાં ગરબે રમતા નજરે પડી રહ્યા છે. અંબાજીને જોડતા તમામ માર્ગો પર ભક્તો માનો રથ લઈને દર્શનાર્થે આવી રહ્યા છે.
આજરોજ 12મી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
સાથે આજે અંબાજી આવતા યાત્રિકો છે, એમને નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ 3 જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.